ખરીફ બે હજાર ઓગણીસના વર્ષમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ખેડૂતોએ કેટલી રકમનું વિમા પ્રિમિયમ ખાનગી વીમા કંપનીને ભરેલ તે અંગે Somnath ના ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા વિધાનસભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યા.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અને ખેડૂતોએ પ્રાઇવેટ વીમા કંપનીઓને કેટલું ચૂકવણું કરવામાં આવ્યું, ત્યારે સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યું કે એક પંદરસો ને ત્રેવીસ કરોડ એ એ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું, છસો ને બાણું કરોડની ઉપર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું અને ચારસો ને છવ્વીસ કરોડની ઉપર એ ખેડૂતો દ્વારા ચૂકવવામાં આવ્યું છે. ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે આમાં ગીર Somnath જિલ્લામાં ખેડૂતો જે છે જેને પ્રીમિયમ ભર્યું છે એને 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 પાક વીમો ચૂકવવાનો બે હજાર ઓગણીસનો કેટલો બાકી છે, ત્યારે જવાબમાં દેવામાં આવ્યું છે કે ટોટલી મારા વેરાવળ તાલુકામાં છસો છ હજાર એકસો ને અગિયાર લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે અને તેના રૂપિયા ત્રણ કરોડની ઉપર ચૂકવવાનો બાકી છે. ત્યારે સમગ્ર ગીર Somnath જિલ્લામાં દસ હજારની ઉપર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી છે અને ચાર કરોડની ઉપર તેનું તેનું પાક વીમાનું જે તે લોકોએ પ્રીમિયમ ભર્યું છે એ એ પ્રીમિયમનું પાક વીમો ચૂકવવાનો બાકી છે. આજે જ્યારે પૂછવામાં આવ્યું કે એ ક્યારે ચૂકવવામાં આવશે, ત્યારે કીધું કે તાત્કાલિક ધોરણે કંપની દ્વારા ચૂકવવામાં આવશે. બે હજાર ઓગણીસનો પાક વીમો બાકી છે, આજે ચાર ચાર વર્ષ થઈ ગયા છતાં પણ સરકાર જવાબમાં એમ કહે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. તો એ તાત્કાલિક શબ્દો ક્યારે? ચાર વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, એનો એક ચોક્કસ મુદત આપે. ચાર વર્ષ સુધી પણ હળવેશથી જવાબ આપે છે કે તાત્કાલિક ચૂકવવામાં આવશે. ત્યારે મારા ગીર Somnath જિલ્લાના ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એનું પોતાએ પ્રીમિયમ ભર્યું છે એ પ્રીમિયમનો પાક વીમો તાત્કાલિક ચૂકવવામાં આવે, તેનાથી આ ખેડૂતો પોતે પોતાનો હકનો પાક વીમો એને મળી શકે.